કમોસમી વરસાદ થયો, સર્વે કરીશું. હજી કૂતરું આવ્યું નથી ખેતરમાં, સર્વેની ક્યાં કરો? એટલે આ બધા જે મેલો ડ્રામા છે એ ભાજપનો ડખો છે. અને આ મોટા ભાગના પાછા પોતાને ખેડૂતને ખેતી કરે એમ કે છે, વ્યવસાયમાં લખાયું છે ભાઈ મંત્રી ફલાણા વિભાગના મંત્રી વ્યવસાયમાં ખેતી, તો તમને ખબર નથી કે ખેતરમાં હું ડખો છે ઈ? એટલે તમારી જાણ ખાતર ઈ એનો મેલોડ્રામા છે. હવે આવીએ આમ આદમી, કોંગ્રેસ ભાજપ પૂરું થઈ ગયું, એમાં ક્યાંય કાંદો કાઢ લેવા જેવો છે નહીં. હવે આમ આદમીમાં આવું. આમ આદમી પાર્ટી આ બેની કમ્પેરમાં ઓછા ખરાબ, વધુ હારા નહીં, કમસે કમ ઓછા ખરાબ. શું કામ? બે વર્ષ પહેલા રાજુ કરપડાએ બોટાદમાં આ જ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાની વિરુદ્ધમાં પોતાના હોટા, પોલીસના હોટાથી પોતાના વાહા ફળવી નાખ્યા હતા, માર ખાધો હતો, પોલીસે લાઠીચાર્જ કર્યો તો તાળાબંધી થઈ, જેલમાં ગયા હતા. બે મહિના પહેલા મહિના પહેલા પણ ઈ જ થયું, રિપીટેશન, ઈ જ બધી ભોગવ્યું. પંચ્યાસી જેટલા લોકો ઉપર એફઆઈઆર નોંધી છે પોલીસે.